પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Rajkot પહોંચ્યા છે. થોડીક જ વારમાં તેઓ રિજનલ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે. 40 દેશોના 350 જેટલા વિદેશી ડેલિગેટ્સ રાજકોટમાં આવ્યા છે. 5000થી વધુ ઉદ્યોગકારો સમિટ માટે રાજકોટમાં હાજર છે. સમિટ પહેલા ટ્રેડ શો એક્ઝિબિશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જવાના છે. આજે વાઇબ્રન્ટ ગુજરાત સૌરાષ્ટ્ર રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરવાના છે. રાજકોટ મોરબી હાઈવે પર આવેલી મારવાડી યુનિવર્સિટી ખાતે 55 એકર જેટલી વિશાળ જગ્યામાં 6 એક્ઝિબિશન ડોમ અને એક મુખ્ય ઇનોગ્રાલ હોલ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સને ખુલ્લી મૂકી ઉદ્યોગકારોને સંબોધન પણ કરશે. આ સમિટમાં 350 જેટલા વિદેશી ડેલિગેટ સહિત કુલ 5000થી વધુ ઉદ્યોગકારો ભાગ લેશે તથા રિલાયન્સ, અદાણી, ટાટા, ન્યારા જેવી અનેક કંપનીઓ પણ ઉપસ્થિત રહી મહત્વપૂર્ણ એમઓયુ કરે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. તો આપણી સાથે સંવાદદાતા ગૌરવ આપણી સાથે લાઈવ જોડાયેલા છે. ગૌરવ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેવા માટે, ઉદ્ઘાટન કરવા માટે તેઓ ત્યાં પહોંચી રહ્યા છે ટૂંક જ વારમાં. કેવી છે ત્યાંની સ્થિતિ, કેવો છે ત્યાંનો માહોલ?
ચોક્કસ જ સોનલ, સૌરાષ્ટ્ર કચ્છની અંદર જે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ જે કોન્ફરન્સ યોજાઈ રહી છે અને આજે તેમનું ઇનોગ્રેશન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે જે રીતના આ ઇનોગ્રેશન કાર્યક્રમ છે કે તેની અંદર પ્રધાનમંત્રી ટૂંક સમયની અંદર જ હાજર છે તે રહેવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે કે તેઓ રાજકોટ ખાતે પહોંચી ચૂક્યા છે અને માર્કેટિંગ યાર્ડ ખાતે જે હેલિપેડ બનાવવામાં આવ્યું છે કે તેઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. ત્યાંથી તેઓ પ્રથમ જે મારવાડી યુનિવર્સિટી ખાતે જે ટ્રેડ શો એક્ઝિબિશનનું આયોજન જે કરવામાં આવ્યું છે ત્યાં તેઓ જશે, પહેલાં તેનું ઇનોગ્રેશન કરશે અને ત્યાર પછી ઇનોગ્રેશન ડોમ છે કે તેની અંદર તેઓ ખાસ હાજરી છે તે આપવાના છે. 40 જેટલા જે દેશના ડેલિગેટ્સ છે કે તેઓ અત્યારે ઉપસ્થિત છે તે થઈ ચૂક્યા છે. કોન્ફરન્સ અલગ અલગ યોજાવાની છે, એમઓયુ થવાના છે અને તેની વચ્ચે જ્યારે પ્રધાનમંત્રી આ ઇનોગ્રેશન કરવાના છે ત્યારે તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે કે તેઓ પણ ખાસ છે તે ઉપસ્થિત છે તે રહેવાના છે. દેશના અગ્રણી ઉદ્યોગકારો છે કે તેઓ અત્યારે પહોંચી ચૂક્યા છે. તેની અંદર રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી, પરિમલ નથવાણી, ધનરાજ નથવાણી સહિતના હાજર છે તે રહ્યા છે. મારવાડી યુનિવર્સિટી ખાતે વાઇબ્રન્ટ સમિટનું જે આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર વેલ્સપન ગ્રુપના ચેરમેન BK Goenka છે કે તેઓ પણ પહોંચી ચૂક્યા છે. અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર કરણ અદાણી છે કે તેઓ પણ પહોંચી ચૂક્યા છે. ટોરેન્ટ ગ્રુપના ચેરમેન સમીર મહેતા છે કે તે પણ અહીં પહોંચી ચૂક્યા છે. સાથે જ મહત્વની વાત એ છે કે આજે વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના જે મોટાભાગના જે સ્થાનિક જે ઉદ્યોગો છે તેમને પ્રોત્સાહન મળે અને તે લોકોનું એક્સપોર્ટ સીધા તેઓ કરી શકે તે પ્રકારનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી જ્યારે પહોંચે ત્યારે 40 દેશના 350 જેટલા જે ડેલિગેટ્સ છે તેમનું સન્માન છે તે કરવામાં આવશે. ખાસ કરીને આ વાઇબ્રન્ટ સમિટની અંદર જે એક ડોમ છે તે ઇનોગ્રેશન માટેનો અને 7 જેટલા જે ડોમ છે તેની અંદર જે કહી શકાય કે ઉદ્યોગોના પોતાના જે વસ્તુઓ બનાવી રહ્યા છે તેનું ટ્રેડ શો છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ સમિટની અંદર રાજકોટનો ઓટો પાર્ટ્સ ઉદ્યોગ, ઇમિટેશન ઉદ્યોગ, જ્વેલરી માર્કેટ સાથે જ કિચનવેર ઉદ્યોગ છે કે તેમને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ છે તે કરવામાં આવશે. જામનગરનો બ્રાસ ઉદ્યોગ, મોરબીનો સિરામિક અને કચ્છનો જે હસ્તકલાનો ઉદ્યોગ છે, સાથે જ સૌર્ય ઉર્જા ટેકનોલોજી સહિતના જે ઉદ્યોગો છે તેમને પ્રોત્સાહન છે તે મળવાનું છે. વિદેશી ડેલિગેટ્સની વાત કરવામાં આવે તો યુએસએ, યુકે, જર્મન, આફ્રિકન દેશો, યુક્રેન, જાપાન સહિતના જે 350 જેટલા જે ડેલિગેટ્સ હાજર છે તે રહ્યા છે. સાથે જ આ જે વાઇબ્રન્ટ સમિટનું આખું આયોજન કરવામાં આવ્યું છે તેમાં જે મારવાડી યુનિવર્સિટીને 52 એકર જગ્યાની અંદર આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. 1000 જેટલા જે મારવાડી યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે કે તેમના આ પેટર્ન છે તે વાઇબ્રન્ટની અંદર મૂકવામાં આવી છે અને તેમના પણ 1000 કરોડના એમઓયુ થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. 5000થી વધુ બિઝનેસમેનો છે કે તેઓ રાજકોટ ખાતે મહેમાન છે તે બન્યા છે અને વિદેશી જે બિઝનેસમેનો છે તેમની સાથે સીધી જ રીતે તેઓ એમઓયુ છે તે કરવાના છે. રિજનલ સમિટની અંદર કરોડો રૂપિયાના એમઓયુ થતા જે કહી શકાય કે સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગો છે તેમનો સીધો જ ફાયદો છે તે થવાનો છે અને ટૂંક સમયની અંદર જ પ્રધાનમંત્રી છે કે તેઓ મારવાડી યુનિવર્સિટી ખાતે પહોંચશે અને વાઇબ્રન્ટ ગુજરાત જે રિજનલ કોન્ફરન્સ છે, જે સૌરાષ્ટ્ર કચ્છની આ કોન્ફરન્સ છે તે આ ઝોનની રાખવામાં આવી છે. આ જે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ છે તેની અંદર જે તેઓ ઇનોગ્રેશન છે તે આ સમિટનું કરશે. 2 દિવસ સુધી આ સમિટ છે તે ચાલવાની છે. આજે તેની શરૂઆત થશે અને કાલે અલગ અલગ જે કંપનીઓ છે તેમના એમઓયુ અને ખાસ કરીને સેમિનારો છે તે યોજાવાના છે. સૌરાષ્ટ્ર કચ્છના જે મોટાભાગના જે ઇન્ડસ્ટ્રીયલના જે ચેરમેનો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે, પ્રમુખો ઉપસ્થિત રહ્યા છે, ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને જે એમએસએમઈ ઉદ્યોગ છે તેમને બૂસ્ટ મળે તેવી તેઓ શક્યતાઓ છે તે વ્યક્ત કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર જ પ્રધાનમંત્રી છે તે ઇનોગ્રેશન હોલ ખાતે તેઓ પહોંચશે અને ત્યારબાદ આ ઇનોગ્રેશન કાર્યક્રમને તેઓ આગળ વધારશે. સૌરાષ્ટ્ર અને કચ્છના જે ઉદ્યોગો છે તેમના માટે જાહેરાત થાય તેવી પણ પૂરી શક્યતાઓ અત્યારે જે ઉદ્યોગકારો છે તેઓ એક આશા છે તે રાખી રહ્યા છે. જી.
જી ગૌરવ, સૌરાષ્ટ્રની રાજધાની, આર્થિક રાજધાની રાજકોટને કહેવાય છે અને રાજકોટમાં જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આખા સૌરાષ્ટ્રને કેટલો ફાયદો થશે, શું લાગી રહ્યું છે?
ચોક્કસ જ સોનલ, જે રીતના સૌરાષ્ટ્રની અંદર જો કહી શકાય કે ઔદ્યોગિક રીતે રાજધાની ગણતા હોય તો આપણે રાજકોટને ગણી શકાય અને એમએસએમઈ સેક્ટરનું જે બૂસ્ટ છે તે રાજકોટથી મળતું હોય છે. ખાસ નાના ઉદ્યોગ હોય કે મીડિયમ સ્કેલના જે ઉદ્યોગો હોય તેમને રાજકોટથી જ પ્રોત્સાહન છે તે મળતું હોય છે અને નવા જે એન્ટરપ્રેન્યોર છે તેઓ પણ રાજકોટથી જ પોતાનું સ્ટાર્ટઅપ છે તે કરતા હોય છે. આ જે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ છે તેમાં તેમને જે નવા ઉદ્યોગ સાહસિકો છે તેમના માટે એક ખૂબ જ મહત્વનો ભાગ છે તે રહેવાનો છે. સાથે જ સૌરાષ્ટ્રના જે મેં આપને પહેલાં પણ જણાવ્યું તે મુજબ સૌરાષ્ટ્રના જે મોટાભાગના જે ઉદ્યોગો છે તેની અંદર ઓટોમોબાઈલ સેક્ટર હોય, ઇમિટેશન માર્કેટ હોય, પછી જ્વેલરી માર્કેટ હોય કે પછી કિચનવેરના જે ઉદ્યોગો હોય, આ તમામ વસ્તુઓ છે કે તેમનું ખાસ કરીને રાજકોટની અંદર હબ છે તે ગણવામાં આવે છે. સાથે જ ખેતી ક્ષેત્રે જે સાધનો બનાવતી જે કંપનીઓ છે તે પણ રાજકોટ અને જસદણ પંથકની અંદર સૌથી વધારે રહેલા છે અને તેમને પણ પ્રોત્સાહન મળે તે પ્રકારનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. જામનગરની વાત કરવામાં આવે તો પેટ્રોકેમિકલ હોય, બ્રાસ ઉદ્યોગ હોય, આ તમામ જે ઉદ્યોગ છે તે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આવેલા છે. સાથે જ મોરબીનો જે સિરામિક ઉદ્યોગ છે, કચ્છનો હસ્તકલા ઉદ્યોગ, સૌર ઉર્જા ટેકનોલોજી સહિતના જે ઉદ્યોગો છે તેમને પ્રોત્સાહન છે તે મળશે અને તેમના જે એમઓયુ થશે તેની સીધી અસર છે તે સૌરાષ્ટ્ર અને કચ્છના ઉદ્યોગો છે તેના ઉપર જોવા મળશે. ખાસ કરીને એમઓયુ જે મોટા પ્રમાણમાં થવાના છે, કરોડો રૂપિયાના એમઓયુ થશે અને તેને કારણે જે સૌરાષ્ટ્ર અને કચ્છના જે વેપારીઓ છે કે તેમને મુંબઈ અને દિલ્હીના જે એક્સપોર્ટરો છે તેમની સાથે મધ્યસ્થ થઈ અને તેઓ વિદેશમાં જે વેપાર કરતા હતા તેને બદલે હવે તેઓ સીધા જ આ વાઇબ્રન્ટ ગુજરાત જે રિજનલ સમિટ યોજાઈ રહી છે ત્યારે વિદેશના જે ઉદ્યોગકારો છે, વિદેશની જે ડેલિગેટ્સ આવ્યા છે તેમની શું માંગ છે તેમના આધારે તેમના એમઓયુ છે તે થવાના છે. અને હવે જે સૌરાષ્ટ્ર અને કચ્છના જે ઉદ્યોગકારો જે વાયા થ્રુ બિઝનેસ કરતા હતા, એક્સપોર્ટ કરતા હતા, હવે તેઓ સીધા જ વિદેશ પોતાના જે ઉત્પાદનો છે તેમનું એક્સપોર્ટ કરી શકશે. એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છના જે ઉદ્યોગો છે તેમને સીધો ફાયદો છે તે હવે થવા જઈ રહ્યો છે.
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે.
જી સોનલ.